રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા નવા વિડીયામાં. આજે આપણે ભોળાનાથના મંદિરેથી અને ઈએ સંધ્યાના ટાઈમે, ટૂંકમાં દિવસ આથમવાની તૈયારીમાં છે. ભોળાનાથની આરતી રાત છ જેવો બપોર પછીનો ટાઈમ થયો છે. તો હાલો આપણે ભોળાનાથની આરતીનો લાભ લઈ. જય મા અંબા. હાલો ભાઈ, આપણે એક કોમેન્ટ આવી હતી કે તમારા ગામમાં પટેલ છે કે નહીં. આપણે આગળના વિડીયોમાં કહી દીધું હતું, પટેલ તો નથી અમારા ગામમાં, પણ જો આ ઉમિયા માતાજીનું મંદિર છે. હાલો આપણે દર્શન કરી.
પછી ટાઈટ પડીએ. બાપુ તમારું ગામ કયું?
ગામ પટેલ.
પટેલકા. તમારું નામ?
નામ ઓમ સાચું નામ વીરગર છે.
હા એ હા મને બરાબર.
વીરગર છે ને, વીરગર છે સાચું નામ વીરગર.
હા હા ના મને એક કોમેન્ટ આવી હતી, પટેલકાના જ છે મેરામણભાઈ કંડોરિયા કે એવું કંઈક નામ હે કદાચ, તો હું ભૂલો નહીં હોઉં ને તો પૂછતા હતા એ કે મહારાજ છે એનું નામ શું છે એ કે ન્યા પટેલ.
હા, અને ઓમ ભીખુ મહારાજ છે. હા હા, મેરામણ ભાઈ, મેરામણ કંડોરિયા.
હા
એના મેરામણ પોતે કે એના છોકરા?
હા ના લગભગ પોતે જ કોમેન્ટ કરતા હશે કદાચ.
એ મેરામણ, મેરામણભાઈ.
હમ ના નંબર નથી. હાલો બે મિનિટ અમિતભાઈને સાંભળીએ આપણે.
હે મહાદેવ,
મહાદેવ મહાદેવ અમિતભાઈ, મોજે મોજ.
શું ચાલે છે? મોજે મોજ, ફર્સ્ટ ક્લાસ.
ઓ
અત્યારના અહીંયા
શું કે બાપુ?
મોજે મોજ.
તો વાંધો નહીં,
જો ચડાવી દીધા વસ્ત્ર ને બધું થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું ને ચેન્જ?
બસ જો હવે ભાગી જશું, આમે અંધારું થઈ ગયું છે.
હા બસ. હા એ તો મારે જ મૂકવા આવવાના હે
અચ્છા, કીધું માલદેવભાઈ તમને
બાપુ મેલી જાય.
તો
જો. અચ્છા, માલદેવભાઈ નથી આવવાના?
એવા માટે. હે ના ના એ નહીં આવે એને અત્યારે.
માલદેવભાઈ નથી આવવાના? બોલો.
પછી હવે વડા માણસને ધ્યાન રાખવું પડે ને.
હા
ઓકે ઓકે, હા, અત્યારના અંધારું બી થઈ ગયા છે ને.
હા એટલે બસ શાંતિ હે, હાલ્યા રાખે.
યસ યસ. શું ચાલે છે બીજું? ફર્સ્ટ ક્લાસ.
જો આવો ઘરે આજે મગફળી.
હા ને. ના ના બાપા, હવે આજે નહીં, આજે એના માટે કારણ કે ઓલરેડી અંધારું થઈ ગયું છે અને ખંભાળિયા પહોંચીએ શાંતિથી, પછી કહીએ ને કે આરામ કરીએ.
હા
આજે ચાલીને આવ્યો હતો બાપા.
હા એ સાંભળ્યું હે, બાબા કહેતા હતા કે અમિત આજે કે ખંભાળિયાથી હાલીને આવ્યો હે.
યસ યસ, આજે ઈચ્છા થઈ ગઈ, મેં કીધું કે ચાલો, મેં કીધું ચાલીને.
શું વાત તાર.
હું મેન રસ્તે રસ્તે જ આવ્યો છું, ઓલા અંદરથી શોર્ટકટ.
હા તો તો અઢાર અઢાર તો ફાઈનલ.
અઢાર કિલોમીટર, અરે વાહ, બોલો અઢાર.
હા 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 બહુ હાલ્યા હો મુંબઈના માણસો.
અરે એમાં શું, મુંબઈ મુંબઈના તો છે, પણ આપણે બેઝિકલી તો kolva ખંભાળિયાના ને, એટલે મહેનતના કામમાં ક્યારે પાછા ન પડીએ બાપા.
વાહ રોડ ઉપર દોડવા જતા હો. kolva સો ટકા
અને એમાંય આવી બધી જગ્યાએ આવવાનું હોય એટલે તો અંદરથી જોશ આવી જાય.
સો ટકા સો ટકા.
kolva આવવાનું હોય ને એટલે અમારું બે શેર લોહી વધી ગયું હોય.
હા હા
હે બાપુ?
ભાઈ ભાઈ ખરેખર હિંમત છે.
અને હવે હવે અમારે બાપુ આવી ગયા છે એટલે અમારે ટેન્શન જ નથી કાંઈ.
નથી બરાબર છે. ના બાપુનું કામ જોરદાર હો, અમે તો અહીંયા જ રહીએ એટલે.
અહીંયા અહીંયા આવીએ, અહીંયા આવીએ એટલે બાપુનો આવકાર જુઓ, ચા પાણી ને આ હા હા, અને મંદિરની સાફ સફાઈ ને બધું જુઓ, બહુ બહુ વ્યવસ્થિત.
હા હા કઈ ઘટે નહીં, કઈ ના ઘટે. હા હા કઈ ઘટે જ નહીં અમિતભાઈ. હા ના કોઈ જાતનું આપણે
અને આવકાર એટલે આપણું પરિવાર આપણને આવકાર આપતું હોય ને એ રીતનો આવકાર છે, બહુ બહુ વ્યવસ્થિત.
હા એવું લાગે આપણે. હા હા સો ટકા.
અને આજે આજે સૌથી મોટી વસ્તુ તો છે ને, હું ખંભાળિયાથી kolva આવતો હતો ને ત્યારે કેટલા લોકો, જેમ આપણે લાસ્ટ ટાઈમ મળ્યા હતા ત્યારે બી મેં તમને કીધું, કેટલા લોકો ઊભા રાખી રાખીને, અરે અમિતભાઈ કે કે તમે કે કે કઈ સાઈડ, એટલે મેં કીધું બધાને મારે કેવું પડ્યું.
હા હા
ઘણા લોકોએ કીધું કે તમને મૂકી જઈએ, મેં કીધું કે ના, આજે મારે ચાલીને જવું છે.
હા હાલીને જવું હે. બાકી બધા એમ કેતા હતા ને કે તમને હાલો અમે મૂકી જાય kolva એમ.
હા હા, અરે અરે એ ઘણા બધા એ બધા કહીએ ને કે બધાનો પ્રેમ છે ને અહીંયા સૌરાષ્ટ્રમાં ને મેં અહીંયા જોયું છે, અહીંયા જે પ્રેમ છે ને એ ક્યાંય નથી.
ના ના સો ટકા. હા, નથી, સો ટકા સો ટકા.
એટલે કહીએ ને કે ના ના
ના, ગામડાના માણસો તો છે જ અમિતભાઈ.
બહુ બહુ જરાય નહીં છે પ્રેમ, નથી એવું નથી, પણ એ ગણતરીના ફેમિલીમાં જ છે, ગણતરીના પરિવારમાં જ છે.
સિટીમાં કદાચ આટલું બધું ના હોય. હા, ના હોય આપણે. હા, ઓકે.
બાકી બધા પોતપોતાની દુનિયામાં મસ્ત છે.
હા, બાકી હા હા, સો ટકા.
અહીંયા કેવું છે, અહીંયા અત્યારના જો તમને કેવું, આજે મેં માલદેભાઈને કીધું તો માલદેભાઈએ તમને રેડી કર્યા કે ભાઈ ખંભાળિયા સુધી મૂકવાના છે.
હા હા હા
જનરલી મને કોઈનું ખંભાળિયાથી એક્ટિવા કે કંઈ મળી જતું હોય, પણ આજે આવ્યો ચાલતો તો ક્યાંક ને ક્યાંક સગવડ થઈ જાય છે મારી.
હા હા હા, એટલે હવે અહીંથી જવામાં ટૂંકમાં મૂકવાના છે. હા હા હા. ના, એ તો ભોળાનાથની દયા છે.
<laughs> શું ચાલે બીજું?
કઈ બસ.
બસ આને કહીએ ને કે કરાવે છે ત્યાં સુધી કરીએ છે અને બસ ભગવાનનું નામ લઈએ ને.
હમ. બસ, હા હા હા, બસ આપડી ગાડી હાલી રહી એમને.
યસ યસ યસ, અમારે મેન તો અમારા બાપુ જોરદાર છે.
હા,
એટલે હવે અમને અહીંયા અહીંયા ગયા વખતે આવ્યા હતા ત્યારે તો રાતના લગભગ દોઢ બે વાગ્યા સુધી બેઠા હતા
<laughs> બેઠા હતા, હા હા, સો
હા,
અને
ટકા.
માલદેવભાઈ બધા.
વાતો કરતા હતા ને.
હા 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 હા, મારે આવવું હતું પણ હું ના આવી શક્યો.
ના, બીજે દિવસે માતાજીનો પ્રાગટ્ય દિવસ હતો અગિયાર તારીખે. અગિયાર તારીખે આપણને જે આ માતાજી જ્યારે આપણને મળ્યા હતા ને અહીંયાથી, એ અગિયાર તારીખ હતી, અગિયાર નવેમ્બર હતી ને આઠમો પ્રાગટ્ય દિવસ હતો.
ઓહો, હા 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 હા, બરાબર છે.
એ બધા પટેલો ભેગા થવાના હતા. એક નાનું ફંક્શન, સાઠ સિત્તેર લોકો આવ્યા હતા, કારણ કે હમણાં તમે બધા વાવણીમાં ને બધામાં પડ્યા હતા, વરસાદ છેલ્લે હમણાં થઈ ગયો એમાં તમારે થોડુંક ભીડમાં હતા, એટલે થોડાક આવ્યા હતા અને નાનું એવું ગેધરિંગ હતું.
હા હા હા, એમાં હતા, ભીડમાં હતા, બરાબર છે. હા હા
બધાએ પ્રસાદ લીધો અને માતાજીના થાળ ધૈરો ને ધજાજી ચેન્જ કર્યા ને બધું કહીએ ને કે જે બને એટલું કરીએ છે ને.
હા, બરાબર. હા હા હા, બરાબર બરાબર. હા, નહીં, મને હમણાં એક ભાઈની કોમેન્ટ આવી, મને કે રમેશભાઈ તમારા ગામમાં કે પટેલ છે કે નથી એમ એકેય.
હમ
મેં કીધું નહીં નહીં, મેં ના જ પાડી.
કોઈ નથી,
કોઈ
કોમેન્ટમાં લખીને કીધું અને પછી મેં વિડીયોમાં પણ કીધું હતું કે નથી, અમારા ગામમાં પટેલ નથી.
કોઈ પટેલ નથી ને લુહાણાય નથી.
હા, લુહાણા હવે નથી, સો ટકા.
પટેલ નહીં, લુહાણા નહીં, પણ કઈક
હા હા, એકેય નહીં. હા, કનેક્શન છે.
કનેક્શન એટલા ફાઇન થઈ ગયા છે. અને સાચે માલદેવભાઈ, વત્સીભાઈ, કિમભાઈ, નગાભાઈ, આ બધા ખબર નહીં.
હા હા
એટલે હમણાં બી થોડી વાર પહેલા જ એ લોકો ગયા, એ કે હવે અંધારું થાય છે અને જસ્ટ મેં એમને એમ કીધું, મેં કીધું માલદેવભાઈ આવે જ, પણ માલદેવભાઈ રમેશભાઈને મોકલા, ચલો ગુડ, આપણું તો કહીએ ને કે
હા હા, બધાને. હા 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 હા, ગાડું હાયલું જાય અમને.
ચાલે ચાલે, ઠીક છે, ભગવાન કરાવે છે ત્યાં સુધી કરીએ છે બાપા, કોઈ મોટી વસ્તુ નથી.
હા હા, બસ, ના ના, એ તો
કાલે કહી દેશે કે ભાઈ ચડતો નહીં મારો ડુંગરો, તો ત્યારથી સ્ટોપ.
હા, તેથી આપણાથી નહીં અવાય ને.
પણ બાકી આપણે કહીએ છીએ એ રીતે.
હા હા હા, મહિને ને મહિને બસ એકદમ જોરદાર છે.
શું બાકી બીજું? First class, first class.
તમારા માટે ખરેખર અમને આમ એવું લાગે છે કે બહુ કહેવાય, મુંબઈથી દર મહિને આવવું એટલે અમને થોડુંક એવું લાગે અમિતભાઈ, કેમ કે અમે અહીંયા માતાજીના ખોળામાં બેઠા છીએ એમ કહી તો કહેવાય, પણ દર્શનનો લાભ અમને નથી મળતો, મહિને પણ નથી મળતો એમ.
હા.
બાપા મેં તમને હમણાં બી કીધું ને કે જે જેટલું થાય છે એટલું કરીએ છે, જ્યાં સુધી કરાવશે ત્યાં સુધી કરશું.
હા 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 હા, કરશું, હા બરાબર.
હું આળસ નથી કરતો, જ્યારે ઘરેથી નીકળો ને ત્યારે બી પહોંચશું કે નહીં પહોંચશું એ એના પર છે, પણ ઘરેથી નીકળીશ નહીં ને તો તો નહીં જ પહોંચવું એ પાકી વાત છે.
હા હા, સો ટકા. હા હા, એના પર છોડીને જ તો નહીં પછી સો ટકા
હું ઘરે બેઠો રહીશ ને માતાજી મને ટિકિટ આપવા આવશે એ વાત મારા એટલા પુણ્ય છે નહીં કે માતાજી મને ટિકિટ આપવા આવશે.
ઘરે આવીને આપી જાય, બરાબર
ટિકિટ તો મારે બોમ્બેથી કઢાવવી જ પડશે, પછી હું રસ્તામાં ક્યાંય અટકું તો એ આપણે સમજવાનો કે એનો હુકમ નથી.
પડે. હા, સો ટકા. હા, તો ઈ માતાજી નથી. હા હા
બાકી આપણે કહીએ ને કે ભાઈ આવીએ છીએ ને અત્યારના કહીએ આપણે જેમ હમણાં બી કીધું બાપુ અરે બેસીએ છીએ ને બને એટલું સારું કામ કરવાનું ને અહીંયા આવીને આપણે બીજું કરીએ છીએ શું, ધજા ને વસ્ત્ર ને બધું ચેન્જ કરીએ છીએ, એ કોઈ મોટી વસ્તુ નથી પણ કરીએ છીએ ને જ્યાં સુધી કરાવે છે દાદા ને માં ને ત્યાં સુધી કરીએ છીએ.
હા, બસ. હા હા, ના, સો ટકા. હા, નથી. હા હા, ના ના, ભલે અમિતભાઈ ઈ વસ્ત્રો ચેન્જ કરો, ધજા બદલાવો, ઈ મોટી વસ્તુ નથી.
<laughs>
હાલો અમે પણ માનીએ, પણ તમારે એટલે પલ્લેથી દર મહિને આવવું ને ખરેખર ઈ બહુ મોટી વસ્તુ હે બાપુ.
એ કોઈક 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 હું માનું, હું પોતે બી માનું છું કે
બરાબર. હમ.
નવ હજાર કિલોમીટર કાપીને.
કોઈક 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 જન્મના કોઈક એવા સારા કર્મો હશે, કોઈક જન્મના હશે તો આ જગ્યાની સાથે આપણે એટલી લેનદેન વધી છે.
હા, આવું બહુ અઘરું છે. હા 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 હા, હોય હોય, સો ટકા. હા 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 હા,
બાકી ઘણા બધા મંદિરો છે આજે આપણા ભારતમાં, કોઈ ઓછા મંદિર નથી, પણ આ જ મંદિર માટે જે લગાવ છે તો એ કોઈક કર્મો છે.
નથી નથી. હા, સો ટકા. હા હા હા
અને કહીએ ને કે બને ત્યાં સુધી મારા મધર ને ફાધર ને એ લોકો બી હતા, એ એક જ વસ્તુ કે ભાઈ સારા કામ કરો તો એનું આજે નહીં ને કાલે ફળ મળવાનું જ છે.
હા, બસ
એ એની એની પરથી જો આપણે કહીએ ને કે હમણાં જ મને બહુ એક ભાઈએ બહુ ફાઇન કીધેલું કે કર્મનું ફળ છે ને, કર્મનું ફળ એ તમારે કેવી રીતે ભોગવવું પડે.
મળવાનું છે, સો ટકા. હમ હમ. હા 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 હા. હમ.
એક નાની એવી વાર્તા છે તમારી હારે શેર કરું છું.
હા હા હા, ચોક્કસ.
એમાં શું થઈ ગયું કે એક નદી કિનારે એક ભાઈ માછલી પકડતા હતા, ફિશિંગનું કામ હશે એનું, માછલી પકડતા હતા.
હમ હમ. હા, હોય, બરાબર છે.
તો એણે એક માછલી પકડી, ત્યાં એની સામે છે ને એક હટ્ટો કટ્ટો માણસ આવ્યો, એને ઝાપટ મારીને એ માછલી એની પાસેથી લઈ લીધી.
હમ હમ હમ. લઈ લીધી. હા હા.
હવે ઓલો બિચારો થોડો બોડીમાં મારા જેવો પતલો ને એવી રીતે, અને કહીએ ને કે તાકાતની આગળ બિચારાનું કંઈ ચાલ્યું નહીં, એટલે માછલી ઓલો લઈ ગયો.
<laughs> હા, બરાબર છે.
પણ જેવો ઓલો માછલી લઈને આગળ જતો હતો ને, એટલે માછલીએ એ ઓલો જે પેલવાન હતો ને એના હાથમાં બટકું ભર્યું અને એના હાથમાંથી બી માછલી પાણીમાં પડી ગઈ.
હમ. હા, છૂટી ગઈ. હા
પછી પેલવાન એના ઘરે ગયો, પેલવાન એના ઘરે ગયો ને ઘરે જઈને જોયું તો અહીંયા થોડો કાપવા જેવું થઈ ગયું હતું, માછલીએ બટકું ભર્યું હતું, એટલે એની પર ક્રીમ બ્રીમ લગાવ્યું.
હા, બટકો ભર્યો. હમ હમ
હવે હું તમને થોડું ફટાફટ કહું છું કે દસ દિવસ પછી છે ને એ ઘાવ રૂજાય જ નહીં, ઘાવમાં રૂજાય રૂજ આવે જ નહીં.
હમ હમ. હા હા હા, બરાબર.
એટલે એ ડૉક્ટર પાસે ગયો, તો ડૉક્ટરે કીધું ભાઈ આમાં તો સડો થઈ ગયો છે કે તારી આ હાથ અહીંયાથી કાપવો પડશે એ કે, ને તો એ કે આ ગેંગરીંગ થઈ જશે તો એ કે તું હેરાન થઈ જઈશ.
હા, બરાબર. હા
તો એ કે કે ભાઈ જીવ બચતો હોય તો હાથ કાપી નાખો.
હા,
આટલો હાથ કાપી નાખ્યો.
હા.
થોડા દિવસ પછી સડો વધતો વધતો અહીંયા સુધી આવી ગયો.
ઓહો.
એટલે એ ડૉક્ટર પાસે પાછો ગયો તો ડૉક્ટર કહે કે ભાઈ કે કે આ તો એ કે ખબર નહીં કે કે આ સડો ઓલામાં થોડું રહી ગયું હશે, તો હવે એ કે કે તારું અહીંયા કોણી સુધી કાપવો પડશે.
હા. હા. આગળથી કાપવું પડશે, બરાબર.
કોણી સુધી કાપો? એ કે ભાઈ જીવ બચતો હોય તો કોણી સુધી કાપો. એ કે જીવ વાલો છે ને, હાથ નથી તો વાંધો નહીં, પણ જીવ તો છે.
હા. હા હા.
અહીંયા સુધી કટ કર્યો ને પછી બી સડો બંધ નહીં થયો.
હમ. ઓહો.
સડો બંધ નહીં થયો, થોડા દિવસ પછી વધી વધીને અહીંયા આવ્યો તો ડૉક્ટર પાસે પાછો ગયો.
હમ. <laughs>
એટલે ડૉક્ટર કહે કે ભાઈ કે કે આ તો તમારું કે કે ખબર નહીં કે કઈ જાતનું, એ કે કે અમે બી આ મને આનું ગણિત ખબર નથી પડતી, પણ એ કે કે આ હાથ તમારો આખો કાપવો પડશે.
સમજાતું નથી. હા. ઓહો.
ત્યારે છે ને એનો આખો હાથ કાપ્યો, પણ ઘરના કોઈક વડીલો બેઠા હોય ને જે આપણને ટાઈમે ક ટાઈમે બી સાચી સલાહ આપતા હોય, અમુક ટાઈમે આપણને ગમતી ન હોય, એણે એ પહેલવાનને પૂછ્યું કે ભાઈ આટલી પનોતી તારા પર બેઠી કે કે ક્યારેક તે કોઈનું કંઈ ખરાબ કર્યું છે?
હા. હા હા. આપતા હોય. હા, બરાબર. હા.
તો એ કે કે ખરાબ તો નથી કર્યું, પણ ત્યારે એને આઈડિયા આવી કે ઓલા બિચારા નબળા માણસની મેં માછલી ખેંચી હતી ને આ માછલીએ બટકું ભર્યું.
હા.
તો એ કે કે જાય કે કે એણે કઈ કાળું ધોળું તારા પર કર્યું નથી ને?
હા. ઓહો.
એટલે એ ગામમાંથી ભાગતો ભાગતો એ માણસ પાસે આવે છે ને એ કે કે ભાઈ ઓલે દિવસે મેં તારી માછલી હાથમાંથી શું લીધી?
હમ. હા.
એ કે મારો આખો હાથ વયો ગયો. કે કે કઈ તું કાળા ધોળા કરે છે કે શું?
વયો ઓહો.
એ કે કરતો હોય તો મને માફ કરતો હોય. એણે ત્યારે જે વસ્તુ કીધી ને એ વસ્તુ આપણે બધાએ જીવનમાં ઉતારવા જેવી છે.
હા. ઉતારવા જોઈએ, બરાબર.
એણે ત્યારે શું કીધું ખબર છે? એ કે કે તમે જ્યારે મારી પાસેથી માછલી ખેંચી ને ત્યારે મેં કાંઈ જ નથી કર્યું, મેં ખાલી ઉપર જોઈને ભગવાનને એટલું જ કીધું કે હે ભગવાન, આણે મને એની તાકાત બતાવી છે, તું હવે તારી તાકાત એને બતાવજે.
હમ. હા હા. હા. ઓહો.
હા
હા.
અને કર્મનું ફળ છે ને ભાઈ એ ભોગવવું જ પડે છે, ભોગવવું જ પડે.
હા હા હા. ભોગવવું જ પડે.
એટલે આપણે કહીએ ને કે ભાઈ તમારો સમય સારો છે ત્યારે કોઈને દબાવો નહીં, અને તમારો સારો સમય આવે ત્યારે વધારે ઉછળો નહીં.
હા, સો ટકા. હા હા, બરાબર હે.
હા,
એટલે વસ્તુ શું છે, સમય છે ને સારો ખરાબ આ જીવનનો
હા. હા હા, નિયમ છે એ તો.
આવે જ રાખે.
જેમ જેમ દિવસ રાત થાય છે એવી રીતે સારો સમય બી આવે ત્યારે બહુ હવામાં નહીં ઉડો, ખરાબ સમય આવે ત્યારે ડરોય નહીં, સારા કર્મો કરો બસ.
હા, એવી રીતનું. હા હા હા. હા હા હા. હા. બસ.
તો જો આપણે કહીએ ને કે અત્યારના બેઠા છે ને આ મજા કરીએ
હા,
આ મુંબઈના માણસો જો ભાઈ,
છીએ.
હા હા હા
જોરદાર. અમિતભાઈ, તમારે ખરેખર આ વિડીયામાં કોમેન્ટ તો આવવાની જ છે, ઢગલો ભરીને કદાચ આવીએ મારા ખ્યાલથી, પણ તમારી વાતો સાંભળવા માટે ઘણા લોકો આપણી ચેનલ ઉપર તરસે છે.
ઓહ ઓહો,
દર મહિને એક એક અમિતભાઈ આવે એટલે એને વ્લોગમાં લેજો લેજો ને લેજો જ.
ચાલો આપણે આપણે હવે એની માટે તમારે સમય કાઢવો પડશે. હું તો હર મહિને આવું જ, પણ તમે હમણાં કીધું કે અમે બે બે મહિને નથી આવતા માતાજીના મંદિરે.
પણ હું એ જ કહું ને કે અમારાથી નથી નીકળાતું, તો તમારે ઘર ક્યાં છેટું હે આપણું, આવી જવાનું ને.
ના ના, આપણે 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 કહીએ ને
હા
હા
આપણે કાંઈ બી સેટિંગ કરશું, પણ એની માટે એક જ વસ્તુ, હવે બ્લોગ બનાવે તો ઈ બાને તમે બી હર મહિને મંદિરે તો આવશો.
હા,
હા, હવે હર મહિને આવવું પડશે.
સાચી વાત હે. દર મહિને vlog બનાવી જવાનો
હા,
યસ યસ યસ,
કે.
લોક બનાવી દેવા.
ના ના, પાકું પાકું ભાઈ.
ચોક્કસ.
અને મળીએ હવે આપણે, I think નીકળીએ ખંભાળિયા માટે, કારણ કે અંધારું થઈ ગયું છે.
હા હા, હવે નીકળીએ, હવે પાછું મોડું થાય છે. હા હા, ઓકે.
ઓકે, Thank you, જય માતાજી ભાઈ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય.
તમારે બાઈસી આ માતાજી સુખી રાખે દરેક.
ચાલો, યસ યસ, ચાલો ચાલો બાપુ.
હા, આવજો આવજો.
સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે મારે જવું છે અમિતભાઈને મૂકવા અને બાપુને જમવાનો ટાઈમ થઈ ગયો. બાપુ
હા, જમવાનો થોડીક વાર છે, થોડીક વાર છે જમવાનો ટાઈમ.
થોડીક વાર છે. હા, આપણે અહીં વાડી વિસ્તારમાં ટૂંકમાં થોડુંક વહેલું હોય, બાકી નવ દસ વાગે ને બધેને હોય.
વહેલું હોય, હા, નકર આઠ નવ વાગી જાય.
નવ વાગે
હા, મોડું થઈ જાય.
હા, આપણે મોડું થઈ જાય નક્કી નહીં, પણ છતાંય જો અત્યારે દિવસના ટૂંકમાં વહેલો આથમી જાય એટલે વહેલું ખાવાનું થઈ જાય આપણે.
હા, વહેલું ખાવાનું છે, વહેલું ખાવાનું.
હા હા હા
નવ વાગ્યાનો કાયદો.
નવ વાગ્યાનો કાયદો
નવ વાગે સાડા નવ વાગે ઘણા ને અલગ અલગ
માલ માલ ખાલ દોઈ તરા પૂરા કરીને પછી દોવા વલોવા,
કરીને પછી જાય,
પછી હોય. હા, પછી
દોવા વલોવાના થઈ જાય પછી
પછી હોય.
હોય. હા
કારણ કે શિયાળા રાત્રે મોટી.
હા, મોટી. હા
હા, રાત થાય લાંબી અત્યારે. તો હાલો મિત્રો, હવે વિડીયાનો એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે.
હા, થઈ ગયો.
ચાલો ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.
હા,
રામ રામ, મહાદેવ મહાદેવ.
આવજો. મહાદેવ મહાદેવ હર.